માઇન માઇન પીગો અહીંયા હો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણે એક નવા મસ્ત મજાના વ્લોગ વિડીયોમાં. આપણી ચેનલ છે, આપણે આ ખરીદી લીધી છે ચેનલ. આની જેમ કરવાની કોશિશ કરતો.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો યાર તમે વિચાર કરતા છો કે આ હું ક્યાં આવી ગયો, ઘેરે રે કે રહેતો જ નથી એમ. પણ એવું નથી ભાઈ, આપણે આજ આપણી નવી શોપનું ઓપનિંગ છે. આપણે જ કહેવાય આપણા મિત્રની, એટલે એટલે હે ને વનરાજભાઈ ના ઘરે હું પૂગી ગયો અચાનક. અને આજ ઓપનિંગ છે તો ઓપનિંગમાં જવાનું છે. અત્યારે મસ્ત તૈયાર થઈ જશે. વનરાજભાઈ મને સાઈન લો કરી દીધો છે, તો કમેન્ટ કરીને કહેજો કે સાઈન લો કેવો લાગે. બાકી તો હે ને અત્યારે અમારે જવાનું છે Gujju collection Botad ઓપનિંગમાં.
Botad
અને બધાને ફોન આવી ગયેલા છે, બધા મિત્રો પૂગી ગયા છે. અને હું ને વનરાજભાઈ આજ પહેલી વાર લેટ થઈએ તો
અને મિત્રો, ચાંદલામાં છે ને છોકરા હંમેશા રૂપાળા જ લાગે.
તો આ ભાઈને યાર જ્યારે તો શું કહેવાય પંચકેદાર અમે કમ્પ્લીટ કર્યું ત્યારથી સાઈન લો કરવા રહ્યો છે, પણ એટલો બધો સાઈન લો નથી કરતો. પણ કમેન્ટ કરીને કહી દેજો ને હાલો ને. બાકી આપણે જવાનું છે આજ ઓપનિંગમાં કપડાં લેવા.
હમ બાકી રૂપાળાની વાત નથી ભાઈ, ચાંદલો હોય ને મજા આવે.
અને આ કપડાં છે ને મારે શોપના મતલબમાં પેલી જોડ છે. જ્યારે Shop open નહોતી છે ને એ પહેલાં મેં લઈને પહેરી લીધી, એટલે આ મારા શોપની પેલી ફર્સ્ટ જોડ છે. તો એ આજ લઈ દીધી છે. કમેન્ટ કરીને કહી દેજો. આવી જોડ પછી મારે ગરુ પાસે ને બધા પાસે છે આવા ટી શર્ટ. તો કાંઈ નહીં, હાલો હવે જઈ નીચે. પછી અમારા બે મિત્રો આવે છે ને બધા જઈ Botad. અમારા રાતના હા હા એમ મારો મને ખબર પડે એટલે
આમ જો ખોલ નહીં એમ નહીં જેકભાઈ, એને છે ને સરકારે એમ લાયસન્સ એનું આપ્યું છે, ખોટે ખોટું આપી દીધું.
એનું એવું મમ્મી કઈ કે
કપડા લઈ જવાનું, કપડા લેતું આવવાનું છે એક જોડી એમ.
એકાદી જોડ. ઓકે. અરર મહાદેવભાઈ, તો અત્યારે ઘેલા સોમનાથથી નીકળીએ છીએ અમે બધા મિત્રો, અને ઓલરેડી લેટ થઈ ગયું છે એટલે ફટાફટ પૂગી જઈએ પેલા અહીંયા, કેમ કે બધાને ફોન આવી ગયા છે.
કેમ કે
મિત્રો અહીંયા છે ને ભાઈ ટ્રાફિક એટલી થઈ જવાની છે એટલે છે ને વનરાજભાઈ માટે પોલીસ અહીંયા કઈ ગઈ આ રે સ્કોર્પિયોમાં
અમે તો અહીંયા આટા જ મારતા હોય ભાઈ, તમારા માટે છે આ બધી.
બેન ને મૂકી દઉં.
એમાં એવું, મેં હમણાં કલેક્ટરને ફોન કર્યો, મેં કીધું જેકભાઈ આપણે બોટાદમાં છે તો જરાક ગાડી મોકલાવો ને, તો આવી ગઈ ગાડી. આગળ આગળ હાલે છે ને, અમે પાછળ પાછળ.
એ તો વહી ગયા આપણને મૂકી
નો હાલવા દીધું.
ખોટે ખોટા ફેંક્યા આ બધા તમને. બાર બપોરે આવે બધું હકલાઈ જાય ને ત્યારે તો
આવડા છે બધું હકેલી લીધું છે.
એ તો ઊંધા રસ્તે થાય હો પાછા. અમે અહીંયા ભાઈ ભોગી ગયા ને છે ને ટ્રાફિક જુઓ તમે, દુકાને અંદર તો અંદર તો જવાય જ નહીં,
અંદર તો જવાતું જ નથી. અંદર જઈને આમ લૂ આવે હો, એમ કેમ આપણે આગમાં જતા હોય એ રીતે લૂ આવે.
એટલા મોડા આવ્યા તો ટ્રાફિક છે ભાઈ બહુ.
મોડા આયા છે.
એક જોડે આપો ને મારા વાલા.
કેમ છે મારા વાલા? તમે આયા, અમને આનંદ થયો યાર. ચાર પાંચ જોડી લઈ જાવ ને મારા વાલા, મોંઘી મોંઘી.
Congratulation.
Thank you, thank you, આભાર.
માઇન માઇન પીગો અહીંયા હો ભાઈ.
માંડ માંડ પગ્યા ને હું હવારનો આમાં ને આમાં હું.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. એકાદી જોડી લ્યો, બે ચાર પાંચ દસ.
પછી આ પછી લઈએ.
બહુ એટલે બહુ ભૂખ લાગી હતી ને એટલે આવી ગયા.
હા ભાઈનું પાછું કામ હતું ને, કામ કમ્પ્લીટ કરવા ગયા, પછી ભૂખ લાગી, અમે બધા આવી ગયા છીએ જમવા ભાઈ. એમાં ત્યાં બહુ ટ્રાફિક છે એટલે ફટાફટ છે ને અમે નીકળી ગયા, પછી પાછા જઈ ઘડીક રહીને. અત્યારે આમ તો મોડું થઈ જાય છે, આને કામ છે પાછું. મિનિટ. વાહ વનરાજભાઈ વાહ, તમારી સેફટી ભાઈ ભાઈ હો. આવડા બધા વી એવા છે ખરીદી કરીને. બહુ ટ્રાફિક. હારું હાલો, તમારા મહેમાન ક્યાં હસવા? મહેમાન ક્યાં હસવાય?
ભાઈ, હું તમને હાસવો કે કોને? ભગવાનને, ભગવાનને પેલા હાસવાના હોય.
કસ્ટમર હસવા, અમે હસવાય જાવ ભાઈ.
લઈ લીધી છે અમારી દુકાને મોલ્લા વાળી.
લ્યોની પેક કરો ની હવે આને.
અલા, અમારે એક મરીજ છે, ઉતાવળ રાખ.
ફેમિલી Gujju collection માંથી ખરીદી કરી લીધી ભાઈ, કેમ કે ભાઈ દુકાન નવી ઓપનિંગ કરી છે બે ભાઈ, તો ખરીદી તો આપણે કરવી જ પડે છે. એમાં તો કઈ હાલની ઓપનિંગમાં જઈને ખરીદી ન કરીએ એવું થોડું બને, એટલે ખરીદી ઓપનિંગમાં હેઠું જવાનું હોય કે ખરીદી કરવી પડે. બાકી આવડા કોઈ કાંઈ નથી લીધું, ખોટા છે બધા ખો.
ભાઈ એમાં એવું છે ને, આપણે પગ મૂકવાની જગ્યા નથી, બહુ બફારો થતો. અમે આવશું બે દિવસ પછી આવશું, અમારે તારું લોકલ કહેવાય, નજીક કહેવાય, આવશું.
હા તો વાંધો નહીં, કેમ કે ભાઈ ટ્રાફિક જ એટલી બધી છે એટલે અમે પછી એટલું બધું કઈ રોકાણા નહીં. અને અત્યારે હવે જાય છે પાછા વનરાજભાઈના ગામમાં. અત્યારે અમે બેઠક કરી છે અને અડધી કલાકથી નક્કી થાય છે કે ભાઈ આ વાડીએ પ્રોગ્રામ કરવાનો છે, શાક એનું બનાવવું એ હવે થાય છે.
શાક શેનું બનાવવું?
આ કે ડુંગળીનું બનાવવું, મેં કીધું કઈ બનાવ્યું તા કે નહીં, તો મેં કીધું એ નહીં બનાવવું આપણે.
કઈ
ફાઇનલી રાતના સાડા આઠે નક્કી થઈ ગયું છે ને અમે ભાઈ આવ્યા છે એમ બહુ વાડીઓમાં આઘા આઘા કેટલા આઘા આવી ગયા. અને ભાઈ જો અહીંયા એનું પ્લાન છે તો કે મોટા
આપણે પેલું કરવાનું છે ડોડાનું શાક
ડોડાના શાકનો પ્લાન છે ને ભાઈ, અત્યારે આવેલા છે વાડીમાં. ડોડા છે ને ગામમાંથી બાફેલા જ લેતા આવે, કેમ કે અહીંયા આવીને બાફીને શાક બનાવીને તો હવાર પાડી દઈ, એટલે હે ને અત્યારે ડોડા ફોલો કેવાના બેઠા બેઠા. ચાલો ભાઈ આપણે આપણું કામ કમ્પ્લીટ કરી નાખ્યું અને આ મિત્ર બનાવે છે શાક ડોડાનું પહેલી વાર.
ડોડાનું શાક.
અને આ બત્તી પકડવા વાળો હતો ને આ ભાઈ કાંઈ નથી કર્યું, ખોટો છે આવું. શાક બની ગયું છે મસ્ત અને બધી પાલટી બેસી ગઈ છે જમવા
કેમ તીખું નથી ખાઈ શકતો તું? મોઢું આવી ગયું. કેમ? માવા માવો માવો
વિથ બાજરાના બટા.
વિથ બાજરાના બડા.
ભાઈ કિશન લે તાર વાટકી લત મને તો એટલે જ થાય.
અમારા આ ભાઈ બનાવ્યું શાક, બીજા કોઈ મહેનત કઈ કરી નથી. અને આ ભાઈ ખાલી હવેણ કરવા આવ્યા છે, ખાતા નથી. અને અમે ત્રણ ખાવાના છે, એ ચાર જણા, ઓલા પાંચ જણા છે, એમ પાંચ જણા. હવે ભૂખ લાગી, હું તો ખાઈ લઉં હવે. ફેમિલી મસ્ત જમી લીધું ને ભાઈ, વાડી છે ને બહુ દૂર છે અને હવે જઈએ હાલો સોમનાથ.
સોમનાથ આવી ગયા ને મહાદેવના દર્શન કરીને છે ને આ બાજુ ઉપર આંટો મારવા આવતા રહ્યા હતા અને હવે મોબાઈલમાં ચાર્જિંગ બે જ ટકા છે અને અમારે બેન ક્લિપ લઈ લેવાની છે. હાલો એટલે હવે છે ને મારું પૂરું પડી જાય એટલે માથે પડી.
લે પકા લે, આમ તો વારો જ નહીં, આમ તો યો છે.
ફેમિલી તો અત્યારે વી આવશે ઘેલા સોમનાથ દર્શન કરીને, કેમ કે દિવસે ટાઈમ નહોતો રહ્યો, તો અમે કીધું અહીં આવ્યા હોત તો આજ સોમવાર હતો એટલે પછી સાંજે ગયા. પણ અત્યારે અહીંયા મેળાનું ઓલું શ્રાવણ મહિનો હાલે એટલે ટ્રાફિક બહુ બધી હતી. પછી આમ પાર્કિંગમાં ગયા ને આપણા બધા મિત્રો હતા ભાઈના ગામના દોસ્તારો, એટલે સિંગ ને એવું નાસ્તો વાસ્તો કર્યો. પછી અત્યારે આવ્યા તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા ખબર નથી મને, ખબર નથી, બાર ને અઠ્ઠાવીસ થઈ ગઈ છે ને.
સાડા બાર, બાર ને અઠ્યાવીસ. હમ
તો હજી બ્લોગ એડિટ કરવાનું છે બહુ
કરવાનો જ છે, ભલે ત્રણ વાગે.
મોડું થઈ જાય નગર પાછું, એટલે બ્લોગ એડિટ કરીએ. અને કાલ મારે વનરાજભાઈને જવાનું થશે કદાચ અમદાવાદ, જોઈ છે થોડુંક કામ છે મારે, એટલે એ બધું કમ્પ્લીટ કરતા હોય. એક દિવસનું કામ છે એટલે ફટાફટ કમ્પ્લીટ કરીને વહી આવે, કેમ કે શોપની ખરીદી થોડીક કરવી જોઈએ ને, ટી શર્ટ ને એવું બધું, એટલે જાઉં છું પાછો શોપની ખરીદી કરવા, કેમ કે હાથેમ આઠમ આવે છે તો થોડીક ખરીદી કરવી જોઈએ. અત્યારે ઓલરેડી ઘણો બધો સ્ટોક છે શોપ ઉપર, પણ તોય તે જવું છે ખરીદી કરવા, કેમ કે ટી શર્ટ ને એવું એટલું બધું નથી, એટલે ટી શર્ટને એવી ખરીદી કરી આવું એટલે ઉપાધિ નહીં ને એમ હાથેમ આઠમ ઉપર. એટલે આ ભાઈને થોડુંક કામ છે, માઇક લેવાના છે, માઇક લેવાના.
માઇક લેવાના.
માઇક જે અમે લીધા ને એ હવે ત્યાં મળતાય નથી, અને તમારો ત્યાં કોન્ટેક્ટ થાય એમ હોય તો કહેજો, કેમ કે ત્રણ ચાર જણાને માઇક લેવા છે પણ ત્યાં મળતા નથી. હોલીલેન્ડના જ છે કઈ
Hollyland Lark M two.
Hollyland Lark M two, એ માઇક તે મળતા નથી. ઓનલાઈનમાં પ્રાઇસ વધારે બતાવે અને શોપ ઉપર ટ્રાય કરી, મેં રાજકોટથી લીધા હતા જ્યારે આ ભાઈ એનો નવો આઈફોન લીધો ને ત્યારે, પણ પછીનું કાંઈ મળતા નથી.
હમ
કોઈને કોન્ટેક્ટમાં એવી રીતના હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. બાકી તો ભાઈ Gujju collection નું બીજી બ્રાન્ચ ઓપન થઈ ગઈ, અને હવે અમારે ભાઈ ભાઈને ત્રીજી બ્રાન્ચ ઓપન કરવાની છે, જોઈએ છે.
કરશું કરશું.
કાંઈ વાંધો નહીં, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં, ચાહો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા.